Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. ક્રિસમસના દિવસો તરફ આપણે જઈ રહ્યા છે નહીં? પ્રભુની સ્તુતિ થાવ કે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ આપણે ઈશ્વરનું ભજન કરી શક્યા છે, તેમની સ્તુતિ કરી શક્યા છે, તેમની આરાધના કરી શક્યા છે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, ગયા વર્ષ તરફ દ્રષ્ટિ કરીએ, આ વર્ષમાં કદાચ આપણે દુઃખો પણ વધારે જોયા, નિરાશાઓ જોઈ, અગમ્ય પ્રસંગો બન્યા, માઠા સમાચાર મળ્યા. તેમ છતાં પણ આપણા પ્રભુએ આપણને, આપણા ઈશ્વરે આપણને નિભાવી રાખ્યા છે. કદાચ ઘણા બધા સાથ છોડીને ચાલ્યા ગયા નહીં? તમારી સાથે એવું બન્યું હશે, અમારી સાથે એવું બન્યું છે, તો પણ પ્રભુએ તો આપણને મૂકી દીધા નથી નહીં? હાલેલુયા. અને ખરેખર જેમ તેમનું વચન છે કે હું તને મૂકી દઈશ નહીં, હું તને તજી દઈશ નહીં. અને ખરેખર એવા ઈશ્વર છે, એવા પ્રેમાળ દયાળુ ઈશ્વર છે જે ખરેખર તમને ને મને મૂકી દેતા નથી. તમારી ને મારી સંભાળ લે છે, તમારી ને મારી કાળજી લે છે, તમને ને મને છોડી દેતા નથી. હાલેલુયા. ખરેખર જો વિશ્વાસ કરશો તો તમે એ પ્રમાણે બનેલું થયેલું જોયા વગર રહેવાના નથી. Hallelujah, praise the lord. આપણા સંકટોમાં જેમ વચન કે છે એમ, સંકટના સમયમાં મને હાક માર અને હું તને ઉત્તર આપીશ. આપણી મુશ્કેલીઓમાં, સંકટોમાં પ્રભુ આપણું રક્ષણ કરે છે, ભલું કરે છે, આપણી સંભાળ લે છે, આપણી કાળજી લે છે. હાલેલુયા.
એવા ઘણા પ્રસંગો છે કે જેમાં પ્રભુએ મારી સંભાળ લીધી છે. જ્યારે મેં પ્રાર્થનાના માટે અમે ટીમ સાથે નીકળ્યા હોય, હું, શૈલેષભાઈ, નીલાબેન, નિશી, શિયાળાના સમયમાં કે ચોમાસામાં મોડું થયું હોય ત્યારે પણ પ્રભુએ રક્ષણ કર્યું છે. એક તોફાની વરસાદની રાતે અમે પાછા ફરી રહ્યા હતા. પુષ્કળ વરસાદ, મીટિંગ શરૂ થતાં જ ચારે તરફ ધોધમાર વરસાદ પડ્યો હતો અને ઘણું બધું પાણી ભરાયું હતું. વીજળીના કડાકાઓ વચ્ચે પ્રભુએ અમને સલામત ઘરે લાવ્યા હતા. અમને બધાને પોતપોતાના ઘરે પ્રભુ લાવ્યા હતા. પ્રભુ આપણું રક્ષણ કરે છે, આપણો બચાવ કરે છે. એક વખત એક જાનવર વાહનની આગળ આવી ગયું. ગાડી એટલી સ્પીડમાં હોવા છતાં એ અથડાતા વાહન ત્યાં ને ત્યાં ઊભું રહી ગયું. પણ ઈશ્વરની કૃપા એટલી બધી, પાછળથી કોઈ વાહન આવતું ન હતું. નહીં તો એ મિનિટે એ પડે આગળ શું બન્યું હોત અમે જાણતા નથી. અમે બહુ વાર એવા અનુભવો કર્યા છે કે પ્રભુએ રક્ષા કરી છે, પ્રભુએ જવા આવવાના માટે વ્યવસ્થા પૂરી પાડી છે. એક વખત વાહન પણ રસ્તામાં બગડ્યું હતું અને પ્રભુએ વાહનને સમારકામ સારું એને રિપેર કરવાના માટે પણ પ્રભુએ બહુ નજદીકમાં જગ્યા પૂરી પાડી અને બહુ નજીવા ખર્ચમાં વાહન શરૂ થઈ ગયું. હાલેલુયા. ઘણીવાર એવી અમે કૃપા જોઈ છે. મેં ઘરની વાત ઘણીવાર કરી છે, ઘણી જરૂરિયાતો માટે માંદગીના સમયમાં જ્યારે પપ્પાને દાખલ કર્યા ત્યારે મારી પાસે કોઈ ઇન્સ્યોરન્સ નહોતો નહીં, પણ પ્રભુએ સઘળી વ્યવસ્થા કરી. હાલેલુયા.
અને માટે આટલા વિશ્વાસથી આજે સાંજે તમને કહેવા માંગુ છું, કદાચ મારા કરતાં તમારા જુદા પ્રશ્નો હશે, તમારું દુઃખ જુદું હશે, તમારી ચિંતાઓ જુદી હશે, પણ એક વાત જે અગત્યની છે, જે ઇમ્પોર્ટન્ટ છે, કે તમે અને હું પ્રભુ ઈસુ પર ભરોસો કરનારા તેમના બાળકો છે, તેમના લોહીમાં ખરદાયેલા છે. એ તમને પણ એટલો જ પ્રેમ કરે છે જેટલો મને કરે છે, અને જેટલો મને કરે છે એટલો જ તમને કરે છે. તેઓ તેમના બાળકોમાં જ છે, તેઓ તેમના બાળકો મધ્યે પક્ષાપક્ષી કરતા નથી, ભેદભાવ રાખતા નથી. Hallelujah, praise the lord. સાચે જ. અને માટે આજે સાંજે બહુ વિશ્વાસ સાથે તમને કહું છું કે બીસો નહીં, નિરાશ ના થશો. ભલે કશું ના સારું થયું હોય અને કશું થતું હોય, કશું સારું થતું હોય એવું દેખાતું પણ ન હોય, કેમ કે પ્રભુ તો પળવારમાં બધું બદલી નાખશે. હાલેલુયા. હંમેશા પ્રભુએ માંદગીમાં બીજાઓ માટે પ્રાર્થના સાંભળી છે, મોટા મોટા રોગ દૂર થયા છે, ઘરોમાં શાંતિ આપી છે, જોબ આપી છે. મારા ઘરમાં પણ બીમારી દૂર કરી, ફરીથી આવી, પણ પ્રભુએ એમાં પણ તેમની કૃપા રાખી છે. હાલેલુયા. તેમની દયા રાખી છે. જો તમે પ્રભુના બાળકો છો તો મુશ્કેલીઓને તમે જોવાના છો. અને હું ઘણીવાર કહું છું, આવું કોઈ જગ્યાએ લખ્યું નથી, હંમેશા શબ્દો વાપરું છું કે ઈશ્વર જેને પ્રેમ કરે છે અથવા ઈશ્વર જેમને જેમના પર ભરોસો રાખે છે એમને જ મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો આપે છે. આપણા કરતા તેમને વિશ્વાસ છે કે મારું બાળક ટકેલું રહેશે, પાછો નહીં પડે. Praise the Lord, hallelujah. જો પ્રભુ ખાતર સહન કરીએ છીએ, પ્રભુ ખાતર કંઈક મૂકી દઈએ છીએ, તેનો આકાશમાં બદલો મોટો છે. તમારા બધાના અલગ અલગ પ્રશ્નો હશે. બાળકો હશે તો અલગ જ પ્રશ્નો હશે, જુવાન હશે, જુવાન દીકરા દીકરીઓ, મેરિટ, જવાબદારી નિભાવનારા, વૃદ્ધ, નિવૃત્ત, તમે જે તે ઉંમરમાં હોવ, પ્રભુ દરેક ઉંમરના લોકોને એમના જીવનમાં સહાય કરવાનું, મદદ કરવાનું જાણે છે. હાલેલુયા. જેઓ તેમને ઓળખતા નથી તેઓ પણ જ્યારે તેમની પાસે જાય છે, અનુભવ કરીને જો યહોવા કેટલા ઉત્તમ છે. એવી ઘણી સાક્ષીઓ છે. અન્ય ધર્મીઓએ પ્રાર્થના કરી છે કે મારા માટે આ થાવ તો હું જાણું કે તમે ઈશ્વર છો, અને બન્યું છે. સાધુ સુંદરસિંહના જીવનમાં એ આપણે જાણીએ છીએ.
હાલેલુયા. અને માટે આજે સાંજે પ્રભુ પર ભરોસો અને વિશ્વાસ કરતા તેમની પાછળ ચાલવાનું ચાલુ રાખજો. છોડી ના દેતા, મૂકી ના દેતા અને પડતો મૂકતા નહીં, કેમ કે તેમના જેવા ઈશ્વર પ્રભુ કોઈ નથી. હાલેલુયા. હા, તેમના જેવા ઈશ્વર પ્રભુ પરમેશ્વર કોઈ નથી. આવો નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, દિવસની જેમ હવે આગળના કલાકોમાં પણ તમે અમારી સાથે રહેજો, તમે અમારી સંભાળ લેજો અને તમે અમારી કાળજી લેજો. અને જે સર્વનો ભરોસો તમારા પર છે પ્રભુ, એ સર્વ લોકો આજે તમારો મહિમા જોવે પ્રભુ, એવું થવા દો. એક એક જીભ પ્રભુ, જે તમારા જીભ તમારા બાળકોના જીવનોમાંથી પ્રભુ સ્તુતિ આરાધનાના અર્પણો ગાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. એક એક ઘરોમાંથી પ્રભુ, એક એક વ્યક્તિઓ પ્રભુ તમારી આરાધના કરે એવું તમે થવા દો. આભાર સુધીના અર્પણો ચડાવે, એમના જીવનમાં મોટા મોટા કામો થયેલા તેઓ જુએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તમારા બાળકોના વિશ્વાસ દ્વારા થયેલા કામો બીજાઓ પર જુએ અને ઘણા બધા તમારા પર વિશ્વાસ કરે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. તેઓ સાક્ષી આપે કે હા, તમે પ્રાર્થના સાંભળનાર ઈશ્વર છો. જેમ એ રાજાએ જાહેર કર્યું, દાનિયેલના ઈશ્વર સાચા છે, જે બચાવે છે, જે છોડાવે છે. એમ આજના સમયમાં પણ અમારા જીવનો દ્વારા પ્રભુ તમારી ઓળખાણ બીજાઓને મળે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, તમારા લોકોના જીવનમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો. આજના દિવસની જેમ તેમની અત્યારની પણ જરૂરિયાતો પૂરી પાડજો. આ સમય દરમિયાન તમે તેમની સંભાળ લો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલો. જે કંઈ તેમની ચિંતાનું કારણ હોય એ ચિંતાનું કારણ તમે દૂર કરજો. અને ખાસ પ્રભુ, તેમના વિશ્વાસ પ્રમાણે તમારો મહિમા તેમના ઘરોમાં, કુટુંબમાં, પરિવારમાં તેઓ જુએ એવું તમે થવા દો પ્રભુ. જેઓ તમારાથી દૂર ગયા છે, નિરાશ થઈ ગયા, હતાશ થઈ ગયા, પડતું મૂક્યું છે, એવા લોકોને તમારી પાસે લાવે છે, ફરીથી તેમનો વિશ્વાસ વધારો. ગેરમાર્ગે દોરાયેલો પસ્તાવો કરે અને તમારી ગમ ફરે એવું થવા દો પ્રભુ. ખોટા રસ્તા પર છે, વ્યભિચારમાં છે પ્રભુ, જાત જાતના નશાઓમાં છે, કુટેવમાં છે, સંગમાં છે, સંગતોમાં છે, કૃપાળુ પ્રભુ તમે તેમને ત્યાંથી પાછા લાવો. તેમનો નાશ ના થાય પ્રભુ, તેમનો નાશ ના થાય એવું થવા દો પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે, જુદા જુદા રોગોથી પીડાઈ રહ્યા છે, મારા પપ્પાની જેમ કેન્સર છે, જુદા જુદા પ્રકારનું કેન્સર છે, તાવ છે, અકસ્માત થયો છે, કોમામાં છે, હાડકાનો, ચામડીનો, આંખનો, કાનનો, ગળાનો, હૃદયનો, કિડનીનો, નાના નાના મોટા મગજનો, આંતરડાઓનો, ફેફસાઓનો, જઠરનો, એપેન્ડિક્સ કે પ્રભુ લીવરનો રોગ છે પ્રભુ, જાત જાતના તાવ છે, કે પ્રભુ જે રોગ નથી બોલાયો એમાં પણ કંઈક પ્રભુ તમારા બાળકો કોઈક એવા રોગમાં સબડી રહ્યા છે, તમે તેમને હમણાં સાજા કરજો. તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલીજ કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપો, વિદેશ જવાને માટેના રસ્તા ખુલ્લા કરો પ્રભુ, તેમના પર મૂકવામાં આવેલ તુમ્મતો દૂર કરો પ્રભુ, નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો પ્રભુ, મન બુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની પર તમે સાથે રહો. તેઓ જે જુદી જુદી પરીક્ષા દેશ અને વિદેશમાં આવે છે તમે તેમને પાસ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ દિવસની જેમ અત્યારે પણ ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રહેજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, અમારી સેવાઓને આશીર્વાદિત કરજો, સાંભળનારને, બીજાને મોકલનારને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની આજની સેવાઓને તમે ફળવંત કરજો અને ઘણા આત્માઓ જીતી શકાય એવું થવા દેજો પ્રભુ. આગળના સમયમાં તમારા હાથમાં સોંપે છે અને આવતીકાલે સવારે તમારું ભજન કરતી લીલા માગતા પ્રભુ ઈસુના નામ આટલું સાંભળો અને દેવા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.